મોનુ પાંચમા ધોરણમાં ભણતો હતો. એકવાર તેણે પોપટ વિશે બહુ ચોપડીઓ અને લેખો વાંચ્યા. તેને થયું કે મારી પાસે પણ એક પોપટ હોત તો કેવું સારું. એવામાં જ મોનુ અચાનક માંદો પડ્યો. ઘણા પ્રયત્નો કરવા છતાં તેની તબિયત સુધરી જ નહીં. મોનુના પિતાજીને થયું કે મોનુને પોપટ પાળવાનો બહુ શોખ છે, તો લાવ એને એક પોપટ લાવી જ આપું. બજારમાંથી તેઓ એક નાનો મજાનો પોપટ લઈ આવ્યા. મોનુ તો પિંજરામાં નાનો પોપટ જોઈ ખૂબ ખુશ થઈ ગયો. તેની તબિયત પણ સુધરવા લાગી હતી. થોડા દિવસોમાં તો મોનુ તાજોમાજો થઈ ગયો. હવે તો તે રોજ શાળાએથી પાછો આવીને પોપટ સાથે વાતો કરતો, તેને મરચું ખવડાવતો અને જામફળ પણ ખવડાવતો. પોપટના સુવાનો સમય થાય એટલે પિંજરાને કપડું ઢાંકીને પોપટને સુવાડી દેતો. પોપટ તો મોનુનો પ્રિય દોસ્ત બની ગયો હતો. એકવાર મોનુની શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ. મુખ્ય મહેમાને ભાષણ શરૂ કર્યું. ભાષણમાં કહ્યું,
આઝાદી દરેક પ્રાણીનો જન્મસિદ્ધ અધિકાર છે. કોઈને પણ બીજાની આઝાદી છીનવી લેવાનો હક નથી.
મોનુના મન પર ભાષણની ઊંડી અસર થઈ. તે બહુ દુઃખી થઈ ગયો. તેને પોતાનો પોપટ યાદ આવી ગયો. પોતે પણ પોપટની આઝાદી છીનવી તેને પિંજરામાં પૂરી દીધો હતો. ઘરે જઈ મોનુ પોપટને જોઈ રહ્યો, જાણે માફી ન માંગતો હોય. પિંજરાનું બારણું ખોલી તેણે પોતાના પ્રિય દોસ્ત પોપટને આઝાદ કરી દીધો. મોનુને સ્વતંત્રતા દિવસની સાચી મહત્તા સમજાઈ. તેણે કેવી સરસ રીતે સ્વતંત્રતા દિવસ ઉજવ્યો.